હવે જોઈશું સમાચાર વિસ્તારથી. ભાવનગરના ભાલ પંથકમાં પડેલા ધોધમાર વરસાદને પગલે કાળુભાર નદી બે કાંઠે વહેતી થઈ હતી, જેના કારણે દેવળિયા પાણીયાદથી માઢિયા વચ્ચે આવેલો કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. શનિવારે સાંજ સુધી કોઝવે પરથી પાણી પસાર થઈ રહ્યું હતું, જેના કારણે પાણીયાદ દેવાડિયાથી માઢિયા જવાનો રસ્તો બંધ થઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો.
વલ્લભીપુરમાં સાંજે પડેલા ઘોઘમાર ચાર ઇંચ વરસાદને પગલે કાળુભાર નદીમાં ધસમસતી પાણીની આવક થઈ હતી અને નદી બે કાંઠે વહેતી થઈ હતી. કાળુભાર નદી બે કાંઠે વહેતી થવાના લીધે પાળિયાદ દેવળિયાથી મઢિયા જવાનો રસ્તો બંધ થયો હતો. જ્યારે ગત રોજ સાંજ સુધી રસ્તો બંધ રહેતા પાળિયાદ દેવળિયા મઢિયા થઈને ભાવનગર આવવાનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. સરપંચના જણાવ્યા અનુસાર પાણીનો પ્રવાહ શરૂ હોવાથી રસ્તો બંધ હતો. ઉપરવાસમાં વરસાદ શરૂ રહેશે તો આગામી દિવસોમાં આ પંથકના ખેતરોમાં પાણી ભરાઈ જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ઉમરાળા પંથકમાં પણ સારા વરસાદના પગલે કાળુભાર નદી પણ બે કાંઠે વહી હતી. ઘેલો અને કાળુભાર નદી બે કાંઠે વહેતા આ નદીઓના તળ વિસ્તારમાં આવતા વિસ્તારના ગામો અને ખેતરોમાં પાણી ભરાવાની વકી છે.